નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે એક એવી વાત કરવી છે કે જે કડીના ચૂંટણીના સંદર્ભમાં બહુ ગંભીર આરોપો પ્રત્યારોપો થયા છે, જેના કારણે આખા ગુજરાતમાં એક હડકંપ મચી ગયો છે. કારણ કે એક બાજુ ભાજપના નેતા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નેતાને જમીનોના દલાલ તરીકે ખપાવી રહ્યા છે, તો બીજી બાજુ ભાજપના નેતા સામે આરોપ મૂકવામાં આવે છે કોંગ્રેસ દ્વારા કે આ, અને ટ્વીટ પણ કરવામાં આવે, એમાં પુરાવા સાથે કહેવામાં આવે છે કે 25,000 કરોડ રૂપિયાનું કૌભાંડ થયું હોવાની શંકા છે અને એની સીબીઆઈની તપાસ થવી જોઈએ. તો આ જે આરોપ પ્રત્યારોપો થઈ રહ્યા છે અને એના કારણે આખા ગુજરાતમાં હડકંપ મચી ગયો છે. સામસામે જવાબો આપવામાં આવી રહ્યા છે અને એ જે જવાબોના કારણે આખી ચૂંટણીમાં એક નવો વળાંક પણ આવ્યો છે. એ તો બરાબર છે ચૂંટણીમાં, પરંતુ જે આરોપો પણ આપણે જોવા પડે એવા છે. આ જોઈએ આપણે બળદેવ ઠાકોર કે જે એના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર આ પોસ્ટ મૂકી હતી, એનો જવાબ, આકરો જવાબ નીતિન પટેલે આપ્યો. મારા પર જે આક્ષેપ કર્યા છે એ પાયા વિહોણા છે અને તમારા જે અને તમારા એની જે વાત કરી છે એ પણ આ એનો એક પત્ર પણ મૂક્યો છે કે જે જનસંઘના એક સમયના નેતા હતા, એમણે આ પત્ર લખેલો હતો. એ પત્રની નકલ પણ એમણે મૂકી, 10 પાના સાથેની એ નકલ મૂકી હતી અને એમાં આખી બધી જ વાતો કરી હતી. બીજી વખત પણ એ જ રીતની આ જે પોસ્ટ આપણે જોઈ શકીએ છીએ એ જ પ્રકારનું એમાં જોવા મળે છે. તો આખી જે વાત છે એટલા માટે ગંભીર થઈ જાય છે કે કોંગ્રેસના બળદેવજી ઠાકોર નીતિન પટેલ ઉપર આરોપો મૂકે છે. એ આરોપો અત્યંત ચોંકાવનારા છે, અત્યંત ચોંકાવનારા છે. એનો જવાબ પણ નીતિનભાઈ બહુ સારી રીતે નીતિનભાઈ જવાબ આપ્યો. નીતિનભાઈની અત્યાર સુધીની જે ઇમેજ છે એ ઇમેજ એમણે જાળવી રાખી છે. એમના ઉપર ભ્રષ્ટાચારના આરોપો આજ સુધી નથી થયા. રાજકીય અવલોકનો, રાજકીય આરોપો આ તે બધું ઘણી વખત એમના ઉપર થયા છે, કારણ કે રાજકીય પક્ષો છે અને એકબીજાના ઉપર આરોપ કરતા, પણ કરપ્શનના આરોપો આજ સુધી નથી મુકાયા નીતિન પટેલ સામે. અને જનસંઘના જ પૂર્વ નેતા, 92 વર્ષની ઉંમર છે, ભૂપેન્દ્ર પટેલ, કે જેને કાકા તરીકે ઓળખવામાં આવે. આપણે ભૂપેન્દ્ર પટેલ મુખ્યપ્રધાન નહીં પણ જનસંઘના પૂર્વ કાર્યકર અને સામાજિક પ્રવૃત્તિ કરતા, ન્યૂઝપેપર ચલાવતા અને આદિવાસી મોરચોની કેટલીક એક્ટિવિટી કરતા એ નેતા છે. એમણે આરોપો મૂક્યા છે. તો આ ભૂતપૂર્વ નાયબ મુખ્યપ્રધાન સામે આરોપો મૂકવામાં આવે ત્યારે અત્યંત ગંભીર બાબત છે. બેનામી સંપત્તિ સામે આના આરોપો છે. એ આરોપો કેવા છે એને પત્ર પણ જોઈએ અને સાથે સાથે એ મુદ્દાઓની ચર્ચા પણ આપણે કરતા જઈએ કે શું આરોપ છે. આ એ જે પત્ર છે એ પત્રની વિગતો છે. એમાં જે બતાવ્યું છે એમાં બેનામી સંપત્તિ સામે તપાસ કરવી જોઈએ સીબીઆઈની અને ઇન્કમટેક્સની તપાસ કરો. 25,000 કરોડની બેનામી સંપત્તિ પકડી શકાય એવા આરોપો પણ એમણે મૂકેલા છે. વરિષ્ઠ સંઘી અને ભૂતપૂર્વ જનસંઘના નેતા ભૂપેન્દ્ર એચ પટેલ, જેને કાકા તરીકે ઓળખીએ છીએ, એણે આ આરોપ મૂકેલા છે. આદિવાસી એકતા મંચ ચલાવે છે અને કેટલીક સામાજિક સંસ્થાઓ સાથે તે જોડાયેલા છે. અને એમણે એવું કહ્યું છે કે જે પત્ર લખ્યું છે એમાં એવો આરોપ એમણે મૂક્યો છે કે નીતિન પટેલનો 10 કરોડનો બંગલો છે અમદાવાદમાં, 500 વીઘાનું ફાર્મ છે જાદવપુરા ચાર રસ્તા પાસે, 127 વીઘા મેસ્કો કંપનીમાં ભાગીદારી છે, એમાં જમીન છે, આ તે બધી વાતો કરે છે. માંડલ હાઈવે પર 1000 વીઘાનું ફાર્મ છે, એના ભાગીદારીથી લઈને અલગ અલગ રીતે ભાગીદાર મુકેશ પટેલના ઘણા બધા એપાર્ટમેન્ટ છે. ગ્રીન વિલા હાઉસ એક મકાન છે અને 150 મકાનો અલગ અલગ પ્રકારના છે. ગુજરાતના રોડના તમામ કામો મુક્તપુરા ગામના એક જ કોન્ટ્રાક્ટરને આપવામાં આવેલા છે. અને મકાન વિભાગના ભૂતપૂર્વ ઇજનેર એન કે પટેલની પણ તપાસ કરો કે જેથી કરીને આ બધી જ વિગતો બહાર આવી શકે એમ છે. અને કોઈ એમ પટેલ કરીને જે છે એ વહીવટદાર છે નેતાઓના. કોરોનામાં આરોગ્ય સચિવે 10,000 કરોડની ઉચાપત કરી હોવાની પણ તપાસ કરો અને નબળા બનેલા સેંકડો માર્ગો અને પુલો કેમ તૂટી રહ્યા છે એની પણ તપાસ કરો. તો આ જે આરોપો છે અત્યંત ગંભીર આરોપ છે અને એટલા માટે ભારતીય જનતા પાર્ટી મુશ્કેલીમાં, ચૂંટણીમાં મુશ્કેલીનો સામનો કરી રહી છે. આ એમની સિગ્નેચર છે, આ સિગ્નેચર જોઈ શકીએ છીએ. ભૂપેન્દ્ર એચ પટેલ કાકા સિનિયર નેતા, એમણે આ આરોપ મોકલ્યો. જસુભાઈ ભીલ નસવાડીના આદિવાસી એકતા મંચના આગેવાન છે. અને આ બધી નકલ જે મૂકી રાષ્ટ્રપતિ લઈને અમિત શાહથી લઈને CR Patil, Purnesh Modi, Harsh Sanghavi, Bhupendra Patel મુખ્યપ્રધાન, બિરસા મુંડા કાર્યાલય સચિવ સંદીપ વસાવા અને ઇજનેર PR Patiya. આ આજે વિગતો મૂકી છે એ આપણે જોઈએ છીએ કે 9/6/2023ના રોજ એમણે વડાપ્રધાનને આ પત્ર લખ્યો હતો. પછી શું થયું કોઈને ખબર નથી, પણ આ મૂળ એમના આ જો આરોપ હતો કે 25,000 કરોડ રૂપિયાના બેનામી સંપત્તિ પકડાશે જો તમે તપાસ કરશો તો, એવી એમણે માગણી કરી હતી. તો આ મૂળ વાત છે. અને નીતિન પટેલે એની સામે જડબાતોડ જવાબ આપ્યો હતો. આજે બળદેવ ઠાકોરે જે એના સોશિયલ મીડિયા ઉપર આ પોસ્ટ મૂકી તો એનો પ્રત્યાઘાત બહુ ગંભીર રીતે નીતિન પટેલે આપેલો અને જે એમણે આરોપો મૂક્યા, એણે પોતે એનો વિડીયો બનાવીને પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં નીતિન પટેલે મૂકેલું છે. એ આરોપો શું છે, એમણે જે શું કહ્યું છે નીતિનભાઈએ, એમણે જે વાત કરી છે અત્યંત ગંભીર વાત છે. કારણ કે કડી અને એની આસપાસના વિસ્તારોના જે જમીનોના સોદા થાય છે, કઈ રીતે જમીનોના સોદા થાય છે, નીતિનભાઈ એવું પણ કહે છે કે એના ઉપર કઈ રીતે બિલ્ડરોથી લઈને ઘણા બધા લોકોના દબાણો આવેલા, જાત જાતની ઓફર થઈ હતી, પૈસાની ઓફર થઈ હતી, પરંતુ હું ડગ્યો નહોતો. આ નીતિનભાઈનો અવાજ હતો, જબરજસ્ત અવાજ હતો. સાંભળીએ એ શું કહી રહ્યા છે.
કરેલી જમીન છે એ વેચી શકાય નહીં. મોટામાં મોટા બિલ્ડરો કે મોટામાં મોટા દલાલો એ મારી પાસે અનેક વખત આવતા હતા, પણ મેં બધાને નકાર્યા હતા, બધાને કોઈની વાત ઉપર ધ્યાન આપ્યું નહોતું. અને આજે પણ આ ગોપાલક જે કણજરીની જમીન છે એના ઉપર વેચાણ ઉપર સરકારનો તમામ પ્રકારનો સ્ટે છે, એટલે કોઈ પણ જગ્યાએ આ જમીન કોઈ લઈ શકે નહીં, વેચી શકે નહીં. એટલે મોટા મોટા બિલ્ડરો, મોટા મોટા દલાલો, એ દલાલો આ બધા માથા પછાડી મારી પાસે થાકી ગયા, પણ કશું નથી કરી શક્યા. એટલે એમણે આજે આ ચૂંટણીનું નિમિત્ત આગળ કરી મારા ઉપર પ્રેશર લાવવા માટે બળદેવજી ઠાકોર, જે પોતે પણ કડી તાલુકાનો નહીં, મહેસાણા જિલ્લાનો કે ગુજરાતના એક મોટામાં મોટો જમીનનો દલાલ છે, અમદાવાદના મોટામાં મોટા બિલ્ડરો જોડે ઘણા પ્રોજેક્ટમાં બળદેવજીની ભાગીદારી છે. અને બળદેવજી નહીં ભાજપના કે નહીં કોંગ્રેસના, જે રાજકારણમાં હોય, જમીનોના ધંધામાં હોય, ગમે તે પક્ષના હોય, એ બધા સાથે એણે ભૂતકાળમાં પણ ભાગીદારી કરી છે અને અત્યારે પણ એની ભાગીદારી ભાજપના બિલ્ડરો હોય કે કોંગ્રેસના બિલ્ડરો હોય, એ બધા સાથે એની ભાગીદારી ચાલે છે. અને ઝાલોડા ગામ જે બળદેવજીનું વતન છે, એ ઝાલોડા ગામના આજુબાજુના અનેક ઠાકોરોની, એટલે સેંકડો ઠાકોરોની જમીનો જે તે વખતે નીચા ભાવે સમજાવી પટાવી અને બળદેવજીએ ફક્ત એની દલાલી મેળવવા માટે આ બધા દસ્તાવેજો કરી આ જમીન બધી જ વેચાઈ મારી છે. આજે ઝાલોડા ગામના અસલ ખેડૂતો જે ઠાકોરો છે એમની પાસે 10% પણ પોતાની જમીન નથી રહી અને બધી જમીન બળદેવજીએ દલાલી કરી અને બહારના ઉદ્યોગપતિઓને, બહારના મોટા બિલ્ડરોને, બહારના મોટા જે અત્યારે પ્લોટ બનાવવાની સ્કીમો બનાવવાની યોજનાઓ ચાલે છે એમના પર માટે વેચાણ કરી દીધી છે. બળદેવજી પોતે જ્યારે કશું નહોતા, વિધાનસભાના સભ્ય, એ પહેલાં એમની પાસે કોઈ મિલકત નહોતી, સામાન્ય ઘરનો ખેડૂત હતો. આજે એનું ઝાલોડામાં એક મોટું ફાર્મ છે અને એ ફાર્મમાં એ પોતે રહે છે. અને જમીનોની અમદાવાદમાં ફરીથી કહું કે ભાજપના હોય કે કોંગ્રેસના, કોઈ પણ જાતના ભેદભાવ સિવાય બળદેવજી બધા જ જમીનની દલાલી બધા બિલ્ડરોની કરે છે. કોંગ્રેસવાળા સાથે પણ એનો ભાગ છે અને ભાજપવાળા સાથે પણ એના ઘણા પ્રોજેક્ટોમાં, ઘણી જમીનોમાં ભૂતકાળમાં ભાગીદારી હતી, આજે પણ ભાગીદારી છે. મારી પાસે નામ સહિત પુરાવા છે, પણ અત્યારે હું નહીં કહું. જો બળદેવજી મને ચેલેન્જ કરશે તો ચોક્કસ એમના જે ભાગીદારો છે, જે ભાજપના હોદ્દેદારો હતા, ભાજપના સિનિયર નેતાઓ હતા, એની સાથે એમની દલાલી કરી અને બળદેવજી આજે મહેસાણા જિલ્લાનો કે ઉત્તર ગુજરાતનો સૌથી વધુ સુખી સમૃદ્ધ એ ઠાકોર આગેવાન બની ચૂક્યો છે. એટલે બળદેવજીને કહીશ કે તમારી જાતને પહેલાં જુઓ, તમારા કૃત્યને જુઓ, મારી સામે આગળી ના કરશો. મેં તો પ્રજાના વિકાસના નર્મદા સહિત અનેક કામો કર્યા છે. તમારા ઝાલોડા ગામમાં આપણા કડીના ખાખરિયા ટપ્પાના ગરીબ લોકોને જે નર્મદાનું પાણી મળ્યું એમાં હું પણ સહભાગી છું. પણ તમે તો ખેડૂતોની જમીનો નીચા ભાવે લખાઈ દીધી છે. કેટલાય ઠાકોરોના તમારી સામે આક્ષેપો છે, એ તમે બધું અભ્યાસ કરો અને પછી મારી સામે બોલો. બીજું હું એમને કહીશ કે આજે પણ તમે કેટલાય એવા જમીન માલિકોના દલાલ છો જેમણે અમદાવાદમાં રહી Sanand road, Kadi Kalol road, Kadi Thol road, એ બધા વિસ્તારમાં જે સેંકડો વીઘા જમીન ખરીદી છે, એ મોટા મોટા જમીન માલિકોના તમે દલાલ છો. આજે પણ તમારી બેઠક એમના ત્યાં ચાલુ છે, એટલે તમારે મને કંઈ કહેવાની જરૂર નથી. તમારી જાતને જુઓ એટલે બધી વાતનો ખુલાસો આવે. હું બળદેવજીને સ્પષ્ટતા કરવા આ માહિતી નથી આપતો, પણ કડી તાલુકાની જનતા, મહેસાણા જિલ્લાની અને ગુજરાતની જનતા જે કદાચ 2-5% કોંગ્રેસમાં માનતી હોય તો જોઈ લે કે કોંગ્રેસના કેવા નેતાઓ આજે કોંગ્રેસની વકીલાત કરવા, કોંગ્રેસ માટે મત માગવા માટે નીકળ્યા છે અને મારા જેવા સામે આક્ષેપ કરે છે. આજે મને આનંદ છે કે 2010માં મેં જમીન જે સોદો અટકાયો, હજુ પણ અટકાયેલો રાખ્યો છે અને કોર્ટ મેટર બનેલી છે, એ જમીનની કિંમત જે બળદેવજી વેચાવા માગતા હતા એ જમીન આજે લગભગ 700થી 800 કરોડ રૂપિયાની થઈ ચૂકી છે. એટલે મને આનંદ છે કે સરકારના પ્રજાલક્ષી કરોડો રૂપિયાના વિકાસના કામો મેં આખા ગુજરાતમાં કર્યા છે, પણ કડી તાલુકાની અમારા કણજરી ગામની ગોપાલક મંડળીની જે ટોપ લોકેશનવાળી અતિ કિંમતી જમીન છે એ જમીન સરકારની મેં પોતે વ્યક્તિગત સંઘર્ષ કરી અને વેચાણ થતી અટકાવી છે. એટલે કડી તાલુકાને, ગોપાલકોને અને ગુજરાત સરકારને આજના ભાવે ગણીએ તો લગભગ 700 કરોડ રૂપિયાનું મેં મદદ કરી છે. 700 કરોડ રૂપિયા સરકારના આવા જે લેભાગુ અને દલાલ તત્વો છે એમના દ્વારા લૂંટાતી અટકાવી છે.
તો આ હતા નીતિનભાઈ કે એમણે સ્પષ્ટપણે કહ્યું કે જમીનોના સૌથી મોટા દલાલ જો કોઈ હોય તો કોંગ્રેસના બળદેવ ઠાકોર છે. બહુ ગંભીર આરોપ છે, નીતિનભાઈના ગંભીર આરોપ છે અને એ પણ ગંભીર આરોપ. તો ખરેખર તો આમાં રાજ્ય સરકારે આની સંપૂર્ણ તપાસ કરવી જોઈએ કે ખરેખર શું પરિસ્થિતિ છે, કારણ કે આટલા મોટા ગંભીર આટલા મોટા પ્રમાણમાં ગંભીર આરોપો અગાઉ નથી થયા, ક્યારેય નથી થયા. તો ખરેખર સરકારે એની તપાસ કરવી જોઈએ અને આ જે કંઈ આરોપો થયા છે નીતિન પટેલ સામે અને બળદેવજી ઠાકોર સામે જે નીતિનભાઈ આરોપ મૂકેલા છે એ અત્યંત ગંભીર છે અને એ સંપૂર્ણ તપાસ થવી જોઈએ કે આ જે ખરેખર જમીનોના દલાલ કોણ છે, આ જે કૌભાંડો જે થયા છે એમાં કોણ છે, આ 25,000 કરોડની જે વાત આવે છે તો એ તપાસ થાય તો જ સાચી વિગતો આપે અને નીતિનભાઈ પોતે સામેથી એને તપાસ માંગવી જોઈએ કે જેથી કરીને પોતે આમાં અણીશુદ્ધ થઈને બહાર આવે. જોકે નીતિનભાઈનું અત્યાર સુધીનું રાજકીય જીવન એવું રહ્યું છે કે મોટાભાગે એની સામે આ પ્રકારના આરોપો ક્યારેય થયા નથી, પરંતુ આ જે આરોપો થયા છે એમાં એ જે ભૂપેન્દ્ર પટેલ કે જે ભારતીય જનસંઘના ગુજરાતના મહામંત્રી હતા, ગુજરાતના મહામંત્રી, ભાજપની સ્થાપના થઈ એ પહેલા જે જનસંઘ હતો એમાં મહામંત્રી હતા અને એટલા માટે આ જે પત્ર છે પત્ર અત્યંત ગંભીર છે અને વડાપ્રધાનને પત્ર લખેલું છે અને નીતિનભાઈ પોતે સામે ચાલીને તપાસની માંગણી કરવી જોઈએ કે આ જે આરોપો છે સદંતર ખોટા છે ને મારી સામે તમે તપાસ કરો, કારણ કે સ્વાભાવિક છે કે જ્યારે આ આરોપો થતા હોય ત્યારે એની ચર્ચા આખા ગુજરાતમાં થતી હોય છે અને નીતિનભાઈ આમાંથી 100% લોકોને ભરોસો છે કે આમાંથી બહાર આવી શકે છે અને એટલા માટે આ બાબત અત્યંત ગંભીર બને છે. એણે ત્યાં સુધી કહ્યું હતું ભૂપેન્દ્ર પટેલે કે એમના કુટુંબના સભ્યો જે છે કોરોનાના સમયમાં 2 સભ્યો ગુમાવવા પડ્યા હતા અને એ સરકારની ભૂલના કારણે ગુમાવવા પડ્યા હતા, અને જ્યારે નીતિનભાઈ પટેલ આરોગ્ય પ્રધાન હતા ત્યારે આ બધી આખી બાબતો બની હતી. તો આ ખરેખર એકદમ અત્યંત ગંભીર આરોપો છે ને એ આરોપોનો જવાબ ભારતીય જનતા પાર્ટીએ પોતે પણ નીતિનભાઈની સાથે રહીને, નીતિનભાઈને પડખે રહીને જવાબ આપવો જોઈએ, પરંતુ હજુ સુધી આપ્યો નથી. કારણ કે આ જે કંઈ રાજકારણ રમવામાં આવી રહ્યું છે એ કડીની વિધાનસભાની ચૂંટણીના કારણે રમવામાં આવ્યું છે અને કોંગ્રેસના જે આ ગંદા આરોપો છે એ આરોપો ખરેખર સિદ્ધ કરવાની સંપૂર્ણપણે જવાબદારી ભારતીય જનતા પાર્ટીની છે. એ ખોટ સાચા છે કે ખોટા છે એ એમણે સાબિત કરવું જોઈએ, એ મૂળ વાત છે. અને એટલા માટે આ આખી બાબતો છે એ સરકારે એની તપાસ કરવી જોઈએ. એવા ઘણા બધા લોકો પણ માની રહ્યા છે કે આની તપાસ સરકારે જેમ બને તેમ ઝડપથી કરવી જોઈએ અને એટલા માટે આ મહત્વનો મુદ્દો આજે સામે આવ્યો છે. અને તપાસ જો થાય તો બહુ સારી બાબત છે, જેથી કરીને પાણીનું પાણી અને દૂધનું દૂધ થઈ જાય. બસ આજે આટલું જ, અને આવા જ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરતા રહીશું. અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો અને આ વિગતો જો સારી લાગતી હોય તો લોકો સુધી પહોંચાડો અને આવા જ કાર્યક્રમો સતત તમે જોતા રહો.